સો સ્ટુડન્ટ્સ, એક ક્વેશ્ચન આવ્યો હતો સ્ટુડન્ટ્સના મારી પાસે. જનરલી સ્ટુડન્ટ્સ જ્યારે હું વાત કરું છું એમની સાથે તો કહે છે કે સર, GPSCમાં અમારી પાસે આટલું બધું મટીરિયલ છે, આટલી બધી બુક્સ છે, મારે વાંચવું શું જોઈએ? હવે આટલી મોટી બુક હોય છે તો લોકો કાઢીને ચાલુ તો થઈ જાય છે વાંચવાનું, પણ એ બુકમાંથી તમારી માટે ઇમ્પોર્ટન્ટ શું છે અને તમને ક્વેશ્ચન કેવી રીતે પૂછી શકે છે અને ક્યાંથી પૂછી શકે છે એ આઈડિયા નથી આવતો. એટલા માટે શું કરે છે, લોકો ડરી જાય છે. અને સ્પેશિયલી ભૂગોળ, જે આજનો આપણો સબ્જેક્ટ છે. તો શું છે આજનો આપણો સબ્જેક્ટ છે? સૌર પરિવાર. તો સૌર પરિવારનું સ્પેશિયલી છે પૃથ્વીની આંતરિક સંરચના, અક્ષાંશ, રેખાંશ, આ બધા જનરલી ટોપિક લોકોને અઘરા લાગે છે. તો આજના વિડીયોમાં આપણે કન્ટેન્ટ પર વધારે ભાર આપ્યા વગર આપણે જોઈશું શું કે ક્યાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે અને કેવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે, એના પર આપણે મેઇન ફોકસ આજના વિડીયોમાં કરવાનું છે. ઓકે, તો આ વિડીયોને લાસ્ટ સુધી જોજો, કેમ કે આ વિડીયો તમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. આમાંથી આપણે શું કરવાના છે, આજે સિરીઝ ચાલુ થશે એ સિરીઝમાં આપણે જોઈશું કે ક્વેશ્ચન કઈ ટાઈપના પૂછી શકે છે. એટલે તમે જ્યારે રીડિંગ કરતા હશો ને ત્યારે તમને ખબર પડશે કે અહીંયાથી ક્વેશ્ચન નીકળવાના ચાન્સીસ પૂરેપૂરા છે. બરાબર? ચલો, તો ટાઈમ વેસ્ટ કર્યા વગર આજનો વિડીયો શરૂ કરીએ છીએ. આજનો વિડીયો છે બેઝિકલી સૌર પરિવાર વિશે, એટલે કે સૌર મંડળ. ઓકે, તો બેઝિકલી જોઈએ તો આપણા સૌર મંડળમાં, આપણું સૌર પરિવાર જે છે એમાં ટોટલ 8 ગ્રહો આવેલા છે. કેટલા ગ્રહો આવેલા છે? 8 ગ્રહો આવેલા છે. બરાબર? ઉપરાંત 173 કરતાં વધુ ઉપગ્રહો અને આશરે કેટલા? આશરે 45,000થી વધુ લઘુગ્રહો. એટલે તમને અહીંયાથી આ ક્વેશ્ચન પૂછી શકે કે સૂર્યમંડળમાં કેટલા ગ્રહો આવેલા છે, કેટલા ઉપગ્રહો આવેલા છે અને કેટલા લઘુગ્રહો આવેલા છે, અને સંયુક્ત રીતે આ જે બધું બને એને શું કહેવાય? સૌર પરિવાર. એમાં ધૂમકેતુનો પણ સમાવેશ થઈ જાય છે, ઉલ્કાઓનો પણ સમાવેશ થઈ જાય છે, એને કહેવાય છે સૌર પરિવાર. તો એમાં સૂર્યથી સ્ટાર્ટ કરતા કરતા જઈએ તો આપણે ટોટલ જે 8 ગ્રહો જે છે ને નેપચ્યુન સુધી, પ્લુટોને તો હવે 2006માં પ્રાગ અધિવેશન જે હતું એમાં એની સમાપ્ત કરી દીધી છે. ઓકે, તો એ પણ આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો ટોટલી તમને આ રીતે ક્વેશ્ચન પૂછી શકે છે. આજે મેં લાઇનઅપ કરી રહ્યો છું ને એ બધા લાઇનમાંથી તમને ક્વેશ્ચન બની શકે છે તમારી માટે, તો એના પર તમારે વધારે ફોકસ કરવાનું છે. બીજું શું કહે છે કે આપનો સૂર્ય એટલે કે સૂર્ય જે છે એ સ્વયં પ્રકાશિત તારો છે અને સૂર્ય એ મધ્યમ કદનો તારો છે જે સ્વયં પ્રકાશિત છે અને સૂર્યમંડળના અન્ય સભ્યોને પણ પ્રકાશિત કરે છે, જેમાંથી ગ્રહોનું નિર્માણ થયું હોવાનું માનવામાં આવેલ છે. એટલે કે જે આપણા ગ્રહો છે ક્યાંથી નિર્માણ થયા છે? એ થયા છે સૂર્યમાંથી. ઓકે, તો સૂર્ય એક સ્વયં પ્રકાશિત તારો છે, બરાબર? અને એ ક્યાં છે? મંદાકિનીમાં આવેલો છે. કઈ આપણી ગેલેક્સી છે જેને શું કહે છે? મંદાકિની ગેલેક્સી, એટલે કે મિલ્કી વે પણ એને કહેવામાં આવે છે. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં 28 ગણું છે. હવે તમને ક્વેશ્ચન પૂછાઈ શકે એક્ઝામમાં, આ ક્વેશ્ચન બનવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે, કેમ કે હવે તમે જિયોગ્રાફીનો સિલેબસ જોયો હશે. જિયોગ્રાફીના સિલેબસમાં પહેલાં જ તમને આપ્યું છે કે સૂર્યમંડળ વિશે, તો પહેલો જ પોઈન્ટ છે તમારો, તો ત્યાંથી અહીંયાથી ક્વેશ્ચન નીકળવાના પૂરેપૂરા ચાન્સીસ છે.
તો સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં કેટલું છે? 28 ગણું છે. કેટલું છે? 28 ગણું. તો અહીંયાથી ક્વેશ્ચન તમને નીકળી શકે છે કે સૂર્યનું ગુરુત્વાકર્ષણ પૃથ્વી કરતાં કેટલા ગણું વધારે છે, બરાબર. નેક્સ્ટ, સૂર્ય પૃથ્વી કરતાં લગભગ 13 લાખ ગણો મોટો છે. કેટલો છે? 13 લાખ ગણો મોટો છે. સૂર્ય પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છે, બરાબર. અહીંયાથી આપણને જોઈએ તો નાનું લાગે છે, પણ જ્યારે તમે ઓલરેડી સૂર્ય મંડળનો જ્યારે અભ્યાસ કરશો ત્યારે તમને ખબર પડશે કે પૃથ્વી જે છે એ કેટલા સાઇઝની છે અને સૂર્ય કેટલા સાઇઝનો છે. તે 13 લાખ ગણો મોટો છે. ઓકે, તો અહીંયાથી ક્વેશ્ચન તમને નીકળી શકે છે. સૂર્યથી પૃથ્વી વચ્ચેનું અંતર ખગોળીય અંતર, જેને એસ્ટ્રોનોમિકલ યુનિટમાં માપવામાં આવે છે. આપણે તમને ક્વેશ્ચન પૂછાય કે અહીંયા તમને કન્ફ્યુઝ કરવા માટે નાખી શકે કે પ્રકાશ વર્ષ, બરાબર. ચાર ઓપ્શનમાં એક હોય પ્રકાશ વર્ષ અને એક હોય એસ્ટ્રોનોમિકલ યુનિટ. એટલે કે સૂર્યથી પૃથ્વીનું જે અંતર છે એ શામાં માપવામાં આવે છે? તો એ એસ્ટ્રોનોમિકલ યુનિટ માપવામાં આવે છે. અહીંયાથી તમને ક્વેશ્ચન નીકળી શકે છે. ઓકે, એક એસ્ટ્રોનોમિકલ યુનિટ એટલે પૃથ્વીના કેન્દ્ર અને સૂર્ય વચ્ચેનું સરેરાશ અંતર, એને કહેવાય એક એસ્ટ્રોનોમિકલ યુનિટ. ઓકે, પૃથ્વી સૂર્યથી 15 કરોડ કિલોમીટર દૂર આવેલી છે. કેટલી આવેલી છે? 15 કરોડ કિલોમીટર દૂર. આ સરેરાશ છે. પછી તમે એક જોયું હશે ઉપસૌર અને અપસૌર, બરાબર. એ આપણે આગળના વિડીયોમાં જોઈશું, ઉપસૌર અને અપસૌર. બરાબર, આને ધ્યાન આપજો કેમ કે આ ઇમ્પોર્ટન્ટ છે. ઉપસૌર એ સૂર્ય અને પૃથ્વીનું નજીકનું અંતર, એટલે સૂર્ય પૃથ્વીથી જેટલો નજીક હોય એ ઘટનાને કહેવાય છે ઉપસૌર, એટલે કે નજીક. શું કહેવાય? નજીક. અને સૂર્ય પૃથ્વીથી જેટલો દૂર હશે એને કહેવામાં આવશે અપસૌર. સૌથી નજીકની દૂરી અને સૌથી દૂરની દૂરી સૂર્ય અને પૃથ્વી વચ્ચેની. તો તમે અહીંયા તમને લખેલું છે કે સૂર્ય પૃથ્વી કરતાં 15 કરોડ કિલોમીટર દૂર આવેલી છે, પણ જ્યારે આપણે અપસૌર અને ઉપસૌરનો અભ્યાસ કરીશું ત્યારે એ અલગ થઈ જશે. તો અહીંયા ઉપસૌર જ્યારે હોય છે ત્યારે પૃથ્વીનું જે સરેરાશ અંતર હોય છે એ 14.70 કરોડ કિલોમીટર હોય છે. કેટલું? 14.70 કરોડ કિલોમીટર. અને દૂર જ્યારે હોય છે, દૂર, ત્યારે 15.3 કરોડ કિલોમીટર હોય છે. બરાબર. તો સરેરાશ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે 15 કરોડ કિલોમીટર. આ તમને ક્વેશ્ચન પૂછાઈ શકે છે, સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર કેટલું છે. સૂર્ય પોતાની ધરી પર પૂર્વથી પશ્ચિમ દિશામાં ભ્રમણ કરે છે, બરાબર. આ એક ક્વેશ્ચન નીકળ્યો. હવે આના વિરુદ્ધમાં તમને પૂછી શકે, જોડકા જોડોમાં પણ પૂછી શકે કે પૃથ્વી કેવી રીતે ફરે છે. પૃથ્વી જ્યારે સૂર્ય જે છે એ પૂર્વથી પશ્ચિમ જાય છે તો પૃથ્વી જે છે એ પશ્ચિમથી પૂર્વ તરફ ગતિ કરે છે. જ્યારે આપણે પૃથ્વીને ભણીશું આગળ, હમણાં આપણે સૂર્ય ચાલુ કર્યું છે, એના પછી જેમ જેમ આપણે આગળ જઈશું એમ એમ આપણે ભણીશું. તો આ પૂછી શકે છે તમને, સૂર્ય પોતાની ધરી પર કેવી રીતે ફરે છે? પૂર્વથી પશ્ચિમ, પશ્ચિમથી પૂર્વ, ઉત્તરથી દક્ષિણ, દક્ષિણથી ઉત્તર, એવી રીતે તમને આપી શકે. તો શું આવશે એ? પૂર્વથી પશ્ચિમ સૂર્ય, અને પૃથ્વીનું જ્યારે કહે ત્યારે પશ્ચિમથી પૂર્વ તરફ ભ્રમણ કરે છે. ઓકે, તો અહીંયાથી ક્વેશ્ચન નીકળી શકે છે.
સૂર્યનો પ્રકાશ જે છે, સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચવા માટે, સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચવા માટે કેટલો મિનિટ લાગે છે? 8, એટલે લગભગ 8.15 ના કહેવાય પણ 8.2 જનરલી કહે છે. 8, 8.5 મિનિટ પણ આપે, 8.25 મિનિટ પણ આપે તો તમારું આ આવવું જોઈએ. લગભગ 8.25 મિનિટ કહે છે એટલે 8:15 સાચું જ છે, પણ ક્યાંક 8.2 કે 8.3 આપેલું હોય તો પણ એ તમે રાઈટ કરી શકો છો, બરાબર? ત્રણે ત્રણ લગભગ રાઈટ જ છે, તો લગભગ આપશે. આવું આપશે ક્વેશ્ચનમાં તમને ઓપ્શન્સમાં આપશે 8, 7, 8.15 અથવા 9 એવી રીતે આપે, તો એમાં તમે જોશો તો તમે 8.15 તમારે સિલેક્ટ કરવું જોઈએ, અથવા 8.2, 8.3 પણ આપી શકે છે. એટલે આ શું થયું છે? સૂર્યના ધરતી પર પહોંચતા સૂર્યના કિરણો જે છે એ ધરતી પર કેટલામાં પહોંચે છે? 18.5. એવી રીતે તમને પૂછી શકે ચંદ્રના કિરણો કેટલા, ચંદ્રનો પ્રકાશ જે છે, પ્રકાશ એ ક્યારે પહોંચે છે? તો ચંદ્રનો પ્રકાશ જનરલી છે ને 1.2 સેકન્ડ લાગે છે, 1.2 સેકન્ડ લાગે છે, બરાબર? 1.2 સેકન્ડમાં. તો ક્વેશ્ચન પૂછાઈ શકે સેન્ટેન્સમાં કે સૂર્યનું પ્રકાશ પૃથ્વી પર ચંદ્ર કરતાં પહેલાં પહોંચે છે, ચંદ્રનું પૃથ્વી પર પહેલાં, જો બંને સાચા કે બંને ખોટા, એ રીતે તમને પૂછી શકે છે. ફક્ત બે, ફક્ત એક, એ રીતે પણ તમને ક્વેશ્ચન પૂછાઈ શકે. તમારે અહીંયા ધ્યાન આપવું પડશે. ઓકે, પ્રકાશ વર્ષ એ શું છે? પ્રકાશ વર્ષ આ પૂછાય છે. પ્રકાશ વર્ષ એ શું છે? અંતર માપવાનો એકમ છે. કયો? અંતર એટલે કે ડિસ્ટન્સ માપવાનો એકમ છે. અને એ શું કહે છે? અંતર માપવાનો એકમ છે જે એક વર્ષમાં પ્રકાશ દ્વારા કાપવામાં આવેલું અંતર દર્શાવે છે. પ્રકાશ જે છે એ એક જે છે પ્રકાશ વર્ષ એ કેટલું અંતર કાપી શકે, એટલે પ્રકાશનું અંતર માપવા માટેનો એકમ છે પ્રકાશ વર્ષ છે. પ્રકાશ વર્ષની ગતિ જે છે એ કેટલી છે? 3 ગુણ્યા 10ની 5 ઘાત કિલોમીટર છે. કેટલા છે? 3 ગુણ્યા 10ની 5 ઘાત કિલોમીટર પ્રતિ સેકન્ડ છે. અને એ એક વર્ષમાં પ્રકાશ બરાબર 9.46 ગુણ્યા એક પ્રકાશ વર્ષ બરાબર શું થાય? એક પ્રકાશ વર્ષ બરાબર 9.46 ગુણ્યા 10ની 12 ઘાત, બરાબર? આ પૂછાય છે. 9.46 ગુણ્યા 10ની 12 ઘાત આ પૂછાય છે. શું પૂછાય છે? પ્રકાશ વર્ષ બરાબર એક પ્રકાશ વર્ષ બરાબર કેટલા? 1. ઠીક છે, એક પ્રકાશ વર્ષ બરાબર કેટલા? તો 9.46 ગુણ્યા 10ની 12 ઘાત. અહીંયાથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો જેટલા પણ હું અહીંયા રાઉન્ડ કરી રહ્યો છું જે ઇમ્પોર્ટન્ટ છે એ તમને એક્ઝામમાં પૂછાઈ શકે છે. હવે આ પૂછાઈ શકે છે સૂર્યનો વ્યાસ. તો સૂર્યનો વ્યાસ લગભગ 13,92,000 કિલોમીટર જેટલો છે, જે પૃથ્વીના વ્યાસ કરતાં કેટલા ગણો છે એ પણ પૂછાઈ શકે. તો એ 109 ગણો વ્યાસ છે. પૃથ્વી કરતાં સૂર્યનો વ્યાસ 109 ગણો વધુ છે અને 13,92,000 કિલોમીટર જે છે સૂર્યનો વ્યાસ, બરાબર? અને એ કેટલો કહેવાય વ્યાસ, કેટલા ગણો કહેવાય? 109 ગણો. હવે પૂછી શકે કે સૂર્યનું તાપમાન, તો સૂર્યનું એક બાહ્ય તાપમાન છે, એક આંતરિક તાપમાન છે, બરાબર? તો સૂર્યનું તાપમાન જે છે કેટલું છે? 6000 સેન્ટીગ્રેડ સુધીનું તાપમાન છે. અને એનું આંતરિક તાપમાન જ્યારે આપણે ગણીએ છીએ ત્યારે 1.5 કરોડ સેન્ટીગ્રેડ છે. કેટલું? 1.5 કરોડ, બરાબર? તો સૂર્ય જનરલી જે અંદરથી જેટલો ગરમ નથી એના કરતાં એ બહારથી વધારે ગરમ છે. તો આ રીતે તમને ક્વેશ્ચન પૂછી શકે છે. અને સૂર્યની સૌથી નજીકનો તારો એટલે કોણ? પ્રોક્સિમા સેન્ચુરી. આ ઇમ્પોર્ટન્ટ.
સૂર્યની સૌથી નજીકનો તારો પૂછે કોણ? Proxima Centauri. Okay, તો આ રીતે ક્વેશ્ચન નીકળી શકે છે. હવે પૂછી શકે છે તમને કે સનસ્પોટ એટલે શું? આવી રીતે આવી જાય, સનસ્પોટ એટલે શું? તો આ પણ આવી જાય. તો આ જનરલી વ્યાખ્યાઓમાં પૂછે છે, બરાબર? તો ચાર ઓપ્શન્સ આપી શકે તમને. તો બેઝિકલી સનસ્પોટ એટલે શું હોય? સૂર્ય કલંકો. સૂર્ય કલંકો, આને હટાવી દઈશું, સૂર્ય કલંકો, બરાબર? સૂર્ય કલંકો કોને કહેવાય? જે સૂર્યની સપાટી પર જોવા મળતા કાળા ધાબા, એટલે કે જે આપણે છે ને સૂર્યમાં ચંદ્રમાં દાગ નથી, એવી રીતે સૂર્યમાં પણ દાગ છે. સૂર્યની સપાટી પર અમુક જે ધાબા દેખાય છે, એટલે કે થોડા ડાઘા દેખાય છે, એને શું કહેવાય છે? એને કહેવાય છે સૂર્ય કલંકો, જેને કહેવાય સનસ્પોટ. આ બંને પણ આપી શકે, ગુજરાતી ઇંગ્લિશમાં કન્ફ્યુઝ નથી થવાનું. સૂર્ય કલંકો કે સનસ્પોટ બંને સાચું છે. એ શું છે? સૂર્યની સપાટી પર જોવા મળતા કાળા ધાબા. તો આ રીતે ક્વેશ્ચન તમને પૂછાઈ શકે છે. સૂર્યની ફરતે આવેલા 400 કિલોમીટર સુધીના તેજોમય આવરણ, તેજો આવશે, તેજોમય આવરણને ફોટોસ્ફિયર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ફોટોસ્ફિયરની વ્યાખ્યા છે. ફોટોસ્ફિયર એટલે શું છે? જે સૂર્યની ફરતે જે 400 કિલોમીટર સુધીનો જે આવરણ છે ને, જે 400 કિલોમીટર સુધીનો જે એરિયા છે સૂર્યની આસપાસનો, એને કહેવાય છે ફોટોસ્ફિયર. ઓકે, અને સૂર્યની સૌથી બહારની સપાટી, આ અંદરની સપાટી છે. હવે જે સૌથી બહારની સપાટી છે એને શું કહેવાય? કોરોના. એટલે કે તમે જ્યારે સૂર્ય દેશો ને, સૂર્ય આમ રીતે સૂર્ય હશે, તો આ જે બહારની સપાટી આવે છે, આ બહારની સપાટીનું શું કહેવાય? કોરોના. ઓકે, બહારની સપાટીને કહેવાય કોરોના. તો આ ક્વેશ્ચન પૂછી શકે છે તમને કે સૂર્યની બહારની સપાટીને શું કહેવાય? તો કોરોના. અને શું છે? 400 કિલોમીટર જેટલું જે આવરણ આવેલું છે એને શું કહેવાય? ફોટોસ્ફિયર. આવું પણ પૂછી શકે, ફોટોસ્ફિયર એ સૂર્યની આસપાસનું કેટલા કિલોમીટરનું આવરણ છે? તો that is 400 kilometres આવી શકે છે. ઓકે, ફોટોસ્ફિયર કરતાં શું કહે છે અહીંયા? કોરોના. કોરોના જે છે ફોટોસ્ફિયર કરતાં વધુ ગરમ છે. ઓકે, કોરોના જે છે બહારની સપાટી છે, બહારની સપાટી એટલે મેં કીધું ને કે સૂર્યની અંદરની સપાટી કરતાં સૂર્યની બહારની સપાટીનું જે તાપમાન જે છે એ વધારે છે. એ અહીંયા આગળ કહે છે કે ફોટોસ્ફિયર કરતાં વધુ ગરમ છે. કોણ? કોરોના, બરાબર? કોરોના ફોટોસ્ફિયર કરતાં વધુ ગરમ છે. તો પૂછી શકે છે સેન્ટેન્સમાં કે ફોટોસ્ફિયર વધારે ગરમ છે કે કોરોના વધારે ગરમ છે? પહેલું સાચું, બીજું સાચું, બંને સાચા, બંને ખોટા, એ રીતે તમને પૂછી શકે છે. સૂર્યમાં હાઇડ્રોજન, બરાબર? સૂર્યમાં શું છે? હાઇડ્રોજન 70.6% અને હિલિયમ વાયુ 27.4% અને અન્ય વાયુ 2% રહેલા છે. તો આ તમને ફેક્ટમાં પૂછી શકે છે કે સૂર્યમાં હિલિયમ હાઇડ્રોજન વાયુ જે છે, અહીંયા તમને લખી દે કે 60, તો આ ખોટું થઈ ગયું, બરાબર? હિલિયમ 27% છે, આ યાદ રાખજો, અને 2% અન્ય વાયુઓ રહેલા છે. બરાબર, આ તો રિપીટ થઈ રહ્યું છે આપણું, ઠીક છે. નેક્સ્ટ જોઈએ, સૂર્યનું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે, બરાબર? એ તો આપણે હમણાં જોયું જ, કેમ કે કેટલું? 70%, 70.4% જે અહીંયા પણ આપેલું છે. આપણે અહીંયા લખ્યું હશે કે હા, આ રહ્યું, ફરીથી લખી દીધું છે, કેમ કે આ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? 70.6% આપણું શું છે? હાઇડ્રોજન વાયુ. તો સૂર્ય કયા વાયુનો બનેલો છે એવું પૂછે તમને કે આવું લખે કે હાઇડ્રોજન, બરાબર? એક આવ્યું હાઇડ્રોજન પહેલું, બીજું આવ્યું હિલિયમ, ત્રીજું આવ્યું એ અને બી બંને, અને ચોથું આવ્યું બંને પૈકી કોઈ નહીં.
ઓકે, તો આમાં શું થશે? જનરલી આપણે જોઈએ કે સૂર્યનું આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. એનો મતલબ એવું નથી કે આપણે ડાયરેક્ટલી કરી દેવાનું કે હાઇડ્રોજન is right, ના, બરાબર? તો સૂર્યમાં હિલિયમ પણ છે, જે કેટલા છે? 27.4% છે, જે આપણી માટે ઇમ્પોર્ટન્ટ છે. કે તો અહીંયાથી તમને આવી રીતે ક્વેશ્ચન પૂછશે, આવી રીતે તમે કન્ફ્યુઝ થઈ શકો છો, બરાબર? તો આ પૂછે છે, આ ક્વેશ્ચન પૂછવાની મેં તમને પેટર્ન બતાવી કે કેવી રીતે તમને ક્વેશ્ચન પૂછી શકે છે, સમજ્યા? તો સૂર્યમાં શું છે? હાઇડ્રોજન બી છે, હિલિયમ બી છે અને અન્ય વાયુઓ પણ રહેલા છે, યાદ રાખજો. હવે અહીંયા એવું રીતે આપી દીધું, એ બી સી બંને કાઢી આ ના હોય ને અહીંયા કે 2% અન્ય વાયુ, તો બરાબર. તો અહીંયા શું આવે? ઉપર પૈકી બધા, એટલે ઉપરના બધા એવું આવે, આવું આવે. તો એ કેસમાં આ સાચું પડશે, બરાબર? તો યાદ રાખવાનું છે, આ ફક્ત લાઈન વાંચીને આપણે ટૂંકી નથી જવાનું, બરાબર? તો અહીંયા બીજી રીતે ક્વેશ્ચન પૂછાય કે સૂર્યનું આવરણ જે છે કયા વાયુનું બનેલું છે? હવે અહીંયા એક ચાર ઓપ્શન તમને આપે, 1, 2, 3 અને 4. હવે અહીંયા એકમાં લખેલું કે હાઇડ્રોજન લખેલું છે, એકમાં લખેલું છે કે નાઇટ્રોજન લખેલું છે, એકમાં લખેલું છે ઓઝોન લખેલું છે, બરાબર? અને એકમાં લખેલું છે કંઈક પણ આપણે ફોસ્ફરસ, ચલો બરાબર, આ લખેલું છે. તો આ કેસમાં તમે હાઇડ્રોજન કરી દો તો ચાલે, પણ આ કેસમાં તમારે ધ્યાન રાખવું પડશે હાઇડ્રોજન પ્લસ હિલિયમ અને ત્રીજો પણ option hydrogen plus helium plus 2% અન્ય વાયુઓ. તો ત્રણેય ઓપ્શન્સ તમારે જોવા પડશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમને ક્વેશ્ચન પૂછી શકે છે. આ આપણે સિરીઝ ચાલુ કરી છે, આ સિરીઝ આપણે કન્ટિન્યુ રાખીશું. ઓકે, તો આવા આપણે જો મેઇન છે ને કે ક્વેશ્ચન કઈ રીતે તમને પૂછાશે, મટીરિયલ તો તમારી પાસે બધું જ છે, પણ તમને આઈડિયા હોવો જોઈએ કે ક્વેશ્ચન પૂછાશે ક્યાંથી ને કેવી રીતે પૂછાશે. તો એ જ અમારું કામ છે, અમે તમને બતાવીશું. આગળ ઘણી બધી ભરતીઓ આવવાની છે, સિવિલમાં આવવાની છે, મેકેનિકલમાં આવવાની છે, ઇલેક્ટ્રિકલમાં તો હમણાં જૂનમાં જ આવવાની છે, બરાબર? તો એ બધા માટે તમને આ કન્ટેન્ટ બહુ કામ લાગશે. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય અને બીજું તમને જે પણ કન્ટેન્ટ જોતા હોય આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખો, અમે ટ્રાય કરીશું કે અમે તમને મેક્સિમમ કન્ટેન્ટ પ્રોવાઈડ કરીએ અમારા તરફથી, બરાબર? એક તો અમારી પાસે જે ક્વેરીઝ આવી છે એ છે કે સર મટીરિયલ બહુ બધું છે, વાંચવું શું ને એ નથી ખબર પડતી. તો એ આ વિડીયોના માધ્યમથી મેં તમને જસ્ટ બતાવવાનો ટ્રાય કર્યો છે. આ જસ્ટ આપણે ભૂગોળ આજે ચાલુ કર્યું છે, આને કહેવાય ભૌતિક ભૂગોળ, બરાબર? તો ભૌતિક ભૂગોળમાં આપણે આજે પહેલું લીધું છે સૂર્ય. હવે ધીરે ધીરે આપણે પૂર્ણ બ્રહ્માંડને ભણીશું, પૃથ્વીની આંતરિક સંરચના ભણીશું, પર્વતો ભણીશું, ઉચ્ચ પ્રદેશો ભણીશું, બધી જ રીતે આપણે એ ભણવાનો ટ્રાય કરીએ છીએ. ઓકે, તો આ વિડીયો I hope તમને સારો લાગ્યો હશે, મેક્સિમમ સ્ટુડન્ટને શેર કરજો. ચાલો, thank you very much.